મારી હવા વેત ની કોણ બોલાવે બોલાવે મારી ને મૂડિયા મુડી બને મારી મેલડી દેવી બની જાય બની જા મારી પાપી ખોલિયા ને મારી શેતરતી નહીં શેતરતી નહીં મથુરમા ખોરાળી વાળા ધનવાદ આજે એમનો બીજો બોલ છે ભાઈ ધનવાદ એ પાંચસો ને એક રૂપિયા આપી મારી જોખ પાયા મહે નું સાવ ભાઈ ધનવાદ ધનવાદ મારી લગ્ન પાછે જનુન મા ઉત્તર બની જાય મારી કેવી બની જાયું બની મારી મેલડી પૂજાતી હોય તેનું માવતર મેલડી બની જાય અને એક વખત માથે હાથ મૂકીને એમ કહી દે કે ખમા મારા દીકરા મારી લાપાળિયા અને પછી ભલા બળા દુનિયા ની મારી પાછો મારા વાય ગેલાવો એ તમને કોઈ મારા આગળ જો લાબો હાથ કરવા દે તો તો તમારી લાપાળિયા વાળી બેઠી લાખ રૂપિયા રૂપિયાની પિક્સોલ કારેક ગડીમાં બાંધી હોય તો ઈ કારેક ધગો થઈ જાય આમાં દુશ્મન આવે અન નો ફૂટે ભાઈ ભલે મોટી રાઈફલ લઈને નીકળ્યા હોય ને અને આમ ભલાકા કરવા જાવ ને નો ફૂટે

હૃદયની મારી પાસે ખાલી મેનતીના નામનો ભરોસો આવીને બધા હવા પોર દીસ કામ સીધી દ્યો હવે અન ભલાભલા હાનનું ટાણું થાય હનભારી મેનની કે કાંડા કારું કામ કરીને પાછી નો ને તો લાબારી એને યુગ જાળવ્યો માઇક્યોજીની યાદ ગીનો હોય માક્યોલોજીની અંદર હોય મારા વાલાનો વિહામો બને મારી આ મારી વાય કુળમાં ના અફુલ આ વાળી મેલડી બની જા મારી હારાના ના ગાડે હો બેહી જાય આ પણ વલા ભાંગલા ગાડા નો ભાગ્યો બની જાય મારી આ એક દી લા વાળી મેલડી મારા વાય ખેલા ના અફુલ બની જા તમારી પાસે જે હું માયા મિલક રૂપિયા આવે છે ને ત્યાં હું સાહેબ હારા હારા ભાઈ બની જાય ભાઈ કહેવાય ભાઈ કહે માયા મૂડી હોય ત્યાં હું જી ભલા મને હારા હારા ભાઈ બની જાય હારા હારા ગાડીઓના એ દરવાજા ખોલી અંદર બેસી જાય પણ જેથી કાંઈ ન હોય ને અને એવા કારણે ભલા ભલા મારી મેલડી કે ગાંડા મને ભૂલ નહીં પણ લાપાળિયા વાળી મેલડીને ભૂલ નહીં

પાદર માં મારી અમે પર્યાણ માંડવી મારી મેલડી મેલડી પીપળી હોય પીપળી નંબર બે હોય કે પછી આ ભાદા હોય હોય દુનિયાના છેડે વાયકેલા પરિવાર રહેતા હોય પણ તમને જે એમ થાય કે હવે મનડું મુજાય છે જગતમાં હગા ભાઈ ને વાત નો કરી શકતા હોય બા બાપને વાત નો કરી એકતા હોય રાતી આડી રે ઓળા ભાઈ બને કદી વાત નો કરી એકતા હોય પણ સાહેબ એવી વેળા જેદી આવી જાય ને એ સાહેબ કોઈ માણાને કહેવાની જરૂર નથી પણ તમારા કોખડાની મારી પા બેઠેલી મારી મેલડીના એ દીવા પાહે જઈને ઊભા રહી જાજો કે એ અમારી લાપાળિયા વાળી એ મેલડીના દીવા પાહે જઈને ઊભા રહીજો એ ભલા મણા એના દીવા પાહે જઈને ઊભા રહ્યો અને મારી રાપાળિયા વાળી મેલડી કે ગાંડા મારા દીવા પાસે ઊભો રે જો દીવા એવું અંજવાળું નો કરી દઉં તો તો રાપાળિયા વાળી મેલડી નો હોય બાપ રાપાળિયા વાળી મેલડી નો હોય બાપ મારા સુખ એ મારા સુખ દુખ નો ભાગ્યો બની જાય બની જાય મારી રાપાળિયા વાળી મેલડી બની જાય

આજ મારા માંગે ઈ કરી નો દઉત એ મારા વાઘેલા મનલા પાડ્યા વાળી મેલડી કોઈ તાજે ન